આ બધા ગેટ ટાઈપ છે. આ બધા રસ્તામાં તો ઊભા એકદમ એકબીજાને ધૂળ વડારે, હલતા નહીં. અમે કેટલો હોર્ન મારે બધાએ, બી બી ગાડી આવે જાય કરે, પણ હલતા નહીં, ત્યાં ને ત્યાં જ ઊભા. હવે ખબર નહીં ચમ આવું હોય, પણ હા એવું. હવે જઈ રહ્યા છીએ સફારી રાઈડ ઉપર. અમારા ચાર બંકાઓ અને હું પોતે, તમે જોઈ શકો છો, ફૂલ મોજ કાપી રહી છે. જોયું આ રસ્તો. હવે આપણી ગાડી જાય ભમ ચીકા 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 ભમ ભમ ચીકા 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 ભમ.
બૂમ પાડવાની હતી પણ બૂમ ના પાડી ગમે. ભાઈ, નજીક થોડી હોય.
બોર્ડર નજીક નહીં ભાઈ.
પવનમાં ખેંચી જાય ખબર?
વચ્ચે એટલો રસ્તો હોય ને, એટલો ડિસ્ટન્સ રાખત દે રે.
ચોક તો પડો નહીં, અને ટાવર હોય જગ્યા, ટાવર ના હોય એ જગ્યા પડો તો.
હવે તો ફોર બાય ફોર જ લઈને હોય નહીં, સ્કોર્પિયો એવી ના ચાલે.
હા હા, ફોર બાય ફોર Scorpio છે,
ચાલ, સ્કોર્પિયો પણ પેલી એન લેવી પડે, ફોર બાય ફોર જ ચાલે.
ફોર બાય ફોર. અમાર ભાઈ સ્કોર્પિયો લેશે.
ના ચાલે,
ચાલ, આપણે લઈને આવીશું છે. મારે
ના ચાલે.
હા હા, જુઓ,
ભલે ભરે જતી ની મારે કરાવડાવીશું.
એમાં ખાલી પાના ટાયર નાખવાનું હોય એટલે ના ચાલે.
એ તું પપ્પી જોડે જતો રહેતો એ ઘોડા તો.
ચાલતું જ નહીં બોલ.
જો બરાબર કરો.
હું ટોય ના ચાલુ એટલે જ બધા બાર. હવે શું કરું? હવે યુટ્યુબમાં ચાલશું આપણે એક વખત. આ જુઓ ભાઈ બંડો, તું દબાઈ દઉં લે, મને તો આટલે કરી શું કરું?
મોટો લાગતો એવું નહીં લાગતું હારું વાત તો.
ના લે, આને બે ભાગ આવશે હજુ ભાઈ બંડો. તમે ચેનલમાં સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
આ જબો બંકાઈને આવ્યો જો બહાર. આનો ફોન.
જો આય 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 આય, વાગ્યું વાગ્યું, જબ્બર વાગ્યું.
ફોન જતો રે ભૂલે
સિરિયસલી જોયા.
ફોન જોજે હો.
આ
જતો રે, હોદે હોદે મોજ કરશે.
આ જો,
એ તારું કુણું.
આ તો જુઓ તમે, મારા થઈ ગયા રણમાં, પ્રોપર રણમાં આવી જઈએ આપણે.
તું એકલો ऊपर नीचे आएगा।
હા,
જા જોઈ લઈએ.
હા, માલુમ હે, માલુમ હે. એ રીતે આગળ જતો રહેજા.
એ દો માર
હવે ગાડી ફોર બાય ફોર થશે આ ભાઈની. નવા જો, ખાલી વ્યૂ ચેક
હવે
જો હવે ખાલી એ સ્ટોરી થોડા એક લઈ લેજો હો ખાલી.
કરો ખાલી.
ચમ નહીં લઉં.
જો
આ જત્યાન ફોન, આ જત્યા લઈ લે, ચાલુ કરીને આલ દે જત્યા.
આ જો ખાલી આ ભાઈબંધો, આ તમારા માટે રિસ્ક લીધું એક જ હાથે, ફર્સ્ટ ટાઈમ.
હવે ખાલી હો હવે.
ખતમ હો ગઈ. એટલે ગુજરાતીમાં જ છે આપણો બ્લોગ નહીં. વારની તો પત્તર ઠોકાઈ ગઈ છે અને હવે કેમલ કેમલ ઉપર આવી જઈએ આપણે. જઈએ હવે મજબૂત રીતે મોજ કરીએ. હવે તમને કેમલ ઉપર ચડીને બતાવો
જો પેલી થાર જો.
કેમલ સફારી.
હેડ ઘોડા આપણે બે.
ઊંટ ઉપર બેસી ગયો, જુઓ ખાલી. પાછળ અમારા અક્ષયલાલ બેસી ગયા. આનું વજન સહી છે ને? બોલો.
इससे भी बड़े बड़े आते हैं नहीं.
આ એ બાલી,
એ આમ ઊભો થાય ને અને બે ઊભો થતા નહીં, ખાલી બે ને એટલે તાણા જોજે ને ઊંધો થઈ જાય.
આ જો,
આગળ બેઠો, આગળ વાળાનો બધા એટલે તાના આગળ બેહવા દીધો.
આ જો, આ જો, આ જો કાલી, આ જો બે જણા બંકાઓ.
અત્યારે તો વાંધો નહીં આવે, જે હોય એમ જે બેસે ને આઈને પછી તાણા
હે તમારા હાઈટમાં ઊંચા જો.
આવું.
આ જો ખાલી મોજ. એ બ્રો, અલે આ આ હજુ માર કાકા પકડી રાખને કા દોરી ફાડી કા દોરી પકડાઈ દીધી જો.
એ પેલા પેલા બીજા
ના,
યહી આયા થા ના? હા હા, એ તો લે કચ્છમાં હતું જોઈ લે.
એટલે કચ્છમાં તો
મેલું. હા જો, આ એ જો પર મજા આવી ગઈ ભાઈ. આ ઊંટ તો જો, આ હા હા, રાજા બેઠા થાય, બહુ મજા અપાવડાઈ. હા, મજા આવી ગઈ. હવે બીજું જોઈએ આપણે શું કરવું હોય, ને કરીએ મોડું થાય તો મજા આવી ગઈ, કાયદેસર મજા આવી ગઈ.
જો
અહીંયા ફોટા બોટા પડાવીશું આપણે. આઈ લવ જેસલમેર લખેલું ને ત્યાં આગળ આપણે પાછા જઈ રહ્યા છીએ અને આ જો મોજ કાપી છે. આપણે નીકળી જાય ગુજરાત રિસોર્ટથી, હવે જઈએ લોંગેવાલા. અને લોંગેવાલા કેટલા કિલોમીટર?
એકસો પંદર.
એકસો ચૌદ.
એકસો ચૌદ કિલોમીટર છે ગુજરાત રિસોર્ટથી.
એટલે હવે એક કિલોમીટર આમથી વળી તું એ ચોપડા એને કન્ફ્યુઝ કરું.
એટલે જઈએ જતા હતા અને લોંગેવાલા સાઈડ જતા હતા અને અમે બધા ઊભા રહી ગયા, કેમ કે એક વસ્તુના લીધે.
આમાં
વસ્તુ એટલે કઈ, જો આ બધા ગેટ આવી છે, આ બધા રસ્તામાં તો ઊભા એકદમ એકબીજાને ભૂડ વડારે, હલતા નહીં. અમે કેટલો હોર્ન મારે બધાએ, બીજી બધી ગાડીઓ આવે જાય કરે, પણ હલતા નહીં, ત્યાં ને ત્યાં જ ઊભા. હવે ખબર નહીં ચમ આવું હોય, પણ હા એવું. હવે અમે ફોટા બોટા પડાયા, છૂટા ઢેખરા મારા છે આ માણસો. જો મારા ઉપર જો ફાયરિંગો થાય છે ઢેખરાની મારા ઉપર. જો આ લોકો જ આઝાદ કરે. એમ હું થાકી ગયો એટલે ફોન પકડે હાથ દુખાવા માંડે, પછી એક સાઈડ ને એક સાઈડ ઉપર ઉડાડવા મજબૂત. જોવો તો ઉપર ઉડી ગયો ને એમાં. પછી હવે આપણે જઈશું થોડીક વારમાં, બતાવું તમને.
ફોન પર મૂકી ના દે લે ભાઈ. પ્લેન.
એન્ટ્રી કરાવીને હવે ટિકિટ લેવા જઈએ અને હવે આપણે પહોંચી જઈએ લોંગેવાલા. હવે ટિકિટ લઈને અંદર એન્ટ્રી લઈએ.